ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પવિત્ર ધનુર્માસ મંગળવાર નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ દાદાને રંગબેરંગી સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર અને સુખડીનો અન્નકૂટ ધરાવાયો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે મંગળવારના રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને દિવ્ય વાઘા તથા રંગબેરંગી સેવંતીના મિક્સ ફૂલો વડે દિવ્ય શણગાર કરાયો છે, તેમજ સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. દાદાને અનેકવિધ પ્રકારની પેન અને પેન્સિલ ધરાવવામાં આવી હતી. સવારે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે રંગબેરંગી સેવંતીના મિક્સ ફૂલો વડે દિવ્ય શણગાર કરાયો છે. દાદાની સિલ્કના ફૂલની ડિઝાઇનના વાઘા વધારવામાં આવ્યા છે, ધરાવવામાં આવ્યા છે. આજે મંગળવારે મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવ કર્યો હતો. News nine Gujarati, Botad.